સુરતની વીર નર્મદ યુનિવર્સિટી કેમ્પસની વિવેકાનંદ હોસ્ટેલમાં 31ની રાત્રિના કેટલાક વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હોવાની ફરિયાદ મળતા રજિસ્ટ્રાર, હોસ્ટેલ વોર્ડન અને સિક્યુરિટી ઓફિસરની ટીમે દરોડા પાડીને એક વિદ્યાર્થી ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં ઝડપી પાડ્યો હતો, જ્યારે ત્રણેક વિદ્યાર્થીઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આ અંગે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. ત્યારે દમણ દીવ સાંસદ ઉમેશ પટેલે વીર નર્મદ યુનિવર્સિટીમાં 31 ડિસેમ્બરની રાત્રે જે દારૂકાંડ થયો છે તેની ભારોભાર આલોચના કરતા જણાવ્યું કે ગુજરાતમાં જે નામ માત્રની નશાબંધી છે એને કાયમી ધોરણે હટાવી દેવી જોઈએ અને દારૂની છૂટ આપી દેવી જોઈએ, જેથી ગુજરાતની સાથે સાથે કેન્દ્રની પણ તિજોરીમાં ખૂબ વધારો થાય. દારૂબંધીની આડમાં હાલ માત્ર અધિકારીઓ અને નેતાઓની જ તિજોરી ભરાય છે, તેના કરતાં ગુજરાત અને કેન્દ્રની તિજોરી ભરાય તેમાં ખોટું શું છે? આ ઉપરાંત ઉમેશ પટેલે ગુજરાત પોલીસને પણ નાના અને નિર્દોષ પર્યટકોને સરેઆમ હેરાન કરવાનું બંધ કરીને સાર્થક કામગીરી કરવાની સલાહ આપી હતી.
ગુજરાતમાં દારૂ બેફામ રીતે વેચાય છે. જેટલો ઇઝી દમણમાં નથી દારૂ અવેલેબલ થતો, એનાથી વધારે ઇઝી રીતે ગુજરાતમાં દારૂ અવેલેબલ છે અને તેનો દ્રષ્ટાંત આ વીર નર્મદ યુનિવર્સિટીમાં થયેલો દારૂનો કાંડ છે. હવે મને બતાવો કે વીર નર્મદ યુનિવર્સિટીમાં દારૂ કેવી રીતે પહોંચ્યો? શું ઉડીને ગયો કે ટનલમાંથી ગયો? જ્યારે દરેક ચેકપોસ્ટ પર હરેક વ્યક્તિને ટિફિન તકની તલાશી થતી હોય, નાનામાં નાનો માણસ અને સામાન્યમાં સામાન્ય માણસની ગાડીઓ ચેક થતી હોય, બાઇકો ચેક થતી હોય, રિક્ષાઓ ચેક થતી હોય, બસો ચેક થતી હોય, વ્યક્તિગત માણસોની તપાસ થતી હોય, તો આ દારૂ આટલી મોટી મોટી માત્રામાં કેવી રીતે પહોંચી જાય છે મને જરા બતાવો. શું એમાં પોલીસોને જાણ નથી? શું પોલિટિશિયનોને જાણ નથી? તમે ગુજરાતમાં આટલી માત્રામાં દારૂ વેચાય છે એ બધાને જ જાણકારી છે. મેં તો કહું છું કે ભાઈ, ગુજરાતમાં દારૂબંધી હટાવી લો, જેથી ગુજરાતમાં મોટા મોટું રેવન્યુની આવક થાય, ગુજરાત સાથે સાથે ભારત સરકારની પણ રેવન્યુની આવક થાય. બાકી દારૂ તો આમો પીતા જ છે. આમ સરકારની તિજોરીની જગ્યાએ પાવરફુલ પોલિટિશિયનોના ઘરમાં તિજોરી ભરાય છે, મોટા મોટા અધિકારી અને પોલીસ અધિકારીઓની ઘરની તિજોરી ભરાય છે અને આમાં મોટા માણસો અયાસી કરે છે, મોજ મસ્તી કરે છે અને નાનો માણસ, ગરીબ માણસ નિમ્ન કક્ષાની દારૂ પીને મરે છે અને આવા નાના નાના કેસોમાં બિચારો સપડાય છે અને તે જ તકલીફ ભોગવે છે. 31st પર બી મેં કીધું જ હતું, આ એક દિવસ માત્રની કામગીરી છે જે સામાન્ય માણસોને, પર્યટકોને હેરાન કરવા માટેની છે. બાકી ગુજરાતમાં દારૂબંધી જેવું કંઈ છે નહીં. એ તો કાગળ ઉપર દારૂબંધી છે. લોકોને હેરાન કરવામાં આવ્યા, પરેશાન કરવામાં આવ્યા. 31stના દિવસે નાકા નાકા ઉપર ઊભી રહીને રીતસરની ઉઘરાણી કરાય છે, લોકોને તકલીફ અપાય છે અને તેના કારણે અમારા પ્રદેશના લોકોને હેરાનગતિ થાય છે, અમારો ટુરિઝમનો ધંધો બગડે છે, અમારા વેપારીઓ હેરાન થાય છે અને અમને બધાને જ પરેશાન થાય કરે છે. એટલે હું પાછો કહું છું, વીર નર્મદ યુનિવર્સિટીમાં થયેલા કાંડમાં નાના માણસો દંડાશે અને મોટા માણસો બચી જશે. આમ પણ ગુજરાતમાં 28 કે 30 જગ્યા ઉપર તો બધી દારૂની પરવાનગી અપાઈ જ છે. અને મજાની વાત છે કે બીજા ફ્રી સ્ટેટ દારૂ જ્યાં જ્યાં છે ત્યાંના માણસો ત્યાં ગુજરાત જઈને પી શકે, મોટા માણસો આનંદ કરી શકે, પણ નાનો માણસ આનંદ નથી કરી શકતો. આ જ તકલીફ છે ને ત્યાં મોટા માણસોને મસ્તી છે ને નાનો માણસ બિચારો ગરીબ માણસ, સામાન્ય માણસ દંડાય છે. એટલે કહું છું કે ભાઈ, દારૂ ગુજરાતમાં ફ્રી કરી દો.
વલસાડના સરોણ ગામે દીપડાએ વાછરડીને ફાડી ખાવાનો પ્રયાસ કરતા ગામમાં ફફડાહટ ફેલાયો. વલસાડના સરોણ ગામમાં હિંસક દીપડાએ એક પશુપાલકના પાળેલા વાછરડાનો શિકાર કર્યો હતો. ગતરોજ સાંજે આશરે 7:30 વાગ્યાની આસપાસ એક દીપડો પહાડ ફળિયામાં પહોંચ્યો હતો. ફળિયામાં પહોંચેલા દીપડાએ ફળિયામાં રહેતા પ્રજ્ઞેશભાઈ મોહનભાઈ પટેલના ઘરના આંગણામાં બાંધેલ એક વાછરડીનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. દીપડાની ત્રાડ સાંભળીને પ્રજ્ઞેશભાઈ સહિતના ઘરના સભ્યોએ બૂમાબૂમ કરતા દીપડો ભાગી છૂટ્યો હતો. દીપડાએ વાછરડીને ફાડી ખાવાની ઘટનાની જાણ વલસાડ વન વિભાગને કરાઈ હતી, જે બાદ વન વિભાગ દ્વારા દીપડાને જબ્બે કરવા માટે પાંજરું નહીં ગોઠવ્યું હોવાની ફરિયાદ ગામના રહીશોએ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પરમ દિવસે મોડી સાંજે દીપડો ગામના રહીશ મુકેશભાઈ ગુલાબભાઈ પટેલના ઘરની આજુબાજુના વિસ્તારમાં લટાર મારતો પણ નજરે પડ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે સરોધી હાઈવે પરથી ટેમ્પોમાં પૂઠા રોલની આડમાં લઈ જવાતા 3,40,800ના દારૂના જથ્થા સાથે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યું. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ હાઈવે પર ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન બાતમી મળેલ કે ટેમ્પોમાં સુરત તરફ દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડના સરોધી હાઈવેના પ્રિન્સ ધાબાની સામે નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી ઊભા રહ્યા હતા. તે સમયે બાતમીવાળો આઈસર ટેમ્પો નંબર MH 10 CR 4356ને આવતા જોતા પોલીસે ટેમ્પોને અટકાવ્યો હતો. ટેમ્પોમાં તપાસ કરતા રૂપિયા 3,40,800નો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 5568 મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક કર્ણાટકમાં રહેતા સૈયદ રફ અબુ બકર અને મુંબઈમાં રહેતા બેગ અહિઝાઝ ઉર્ફે અજાજ નઈમ મિર્ઝાની ધરપકડ કરી છે. ત્યારે દારૂનો જથ્થો મંગાવનાર અને ભરાવનાર દમણનો ગુડ્ડુને વોન્ટેડ જાહેર કર્યો છે.
રૂરલ પોલીસે દારૂ અને ટેમ્પો મળીને કુલ રૂપિયા 11.55 લાખના મુદ્દામાલને જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉમરગામ જીઆઈડીસીમાં વેપારીના ગોદામમાં ભીષણ આગ લાગી. બીડી, સિગરેટ સહિતનો સામાન ભરેલો હોય આગ વકરી. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક વેપારીના ગોદામમાં મોડી સાંજે આગ ફાટી નીકળતા ભારે નુકસાનની ઘટના બની છે. આ અંગે મળતી માહિતી મુજબ ઉમરગામ જીઆઈડીસી થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલ પ્રગતિ ટ્રેડર્સ નામના ગોદામમાં 2/1/2025ની મોડી સાંજે 7:30 કલાકના સુમારે અચાનક આગની ઘટના બની હતી. ગોદામની અંદર બીડી, સિગરેટ સહિત દુકાનમાં મળતા સામાનનો સંગ્રહ હોય આગની જ્વાળામાં બળીને ખાખ થવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક અગ્નિશામક દળ દોડી આવ્યું હતું, તેમજ સરીગામથી અગ્નિશામક દળને પણ બોલાવવામાં આવ્યું હતું. આગની જ્વાળાઓ સાથે આજુબાજુના વિસ્તારમાં ધુમાડાના ગોટેગોટા પણ જોવા મળ્યા હતા. અગ્નિશામક દળે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. વાપીની કંપનીમાંથી લેપટોપ, કેમેરાનું DVR તથા કોપર કેબલની ચોરી કરનાર ચોરની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી. વાપી જીઆઈડીસીમાં 40 સેટ વિસ્તારમાં આવેલ કંપનીમાંથી લેપટોપ, કેમેરાનું DVR તથા કોપર કેબલની ચોરી કરી નાસી જનાર ચોરને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી વિગતો મુજબ વાપી ડુંગરાની મુસા રેસિડેન્સીમાં રહેતા અને જીઆઈડીસી વાપીના 40 શેડમાં Popular Hydraulic Works and Fabrication નામે કંપની ચલાવતા ઇરશાદ અહેમદ શબીર અહેમદ શેખે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેની કંપનીમાં 31 ડિસેમ્બરે ચોરીની ઘટના ઘટી છે. આ ચોરીની ઘટનામાં ઓફિસમાંથી 3 લેપટોપ, એક કેમેરાનું DVR તથા કોપર કેબલની ચોરી થઈ હતી. આ ચોરી કરનાર ચોર સીસીટીવી કેમેરાનો વાયર પણ તોડી ગયો હતો. બાજુની કંપનીના સીસીટીવીમાં 31ની રાત્રે 12થી 12:30 વચ્ચે એક ઇસમ ઓફિસમાંથી નીકળી હાથમાં કેબલ વાયર અને બેગ સાથે નીકળતા કેદ થયો હતો. જે આધારે જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી એક 18 વર્ષીય યુવક જુબેર ખાન ફહીદ ખાનની ધરપકડ કરી મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાલ આ ચોરીની ઘટના મામલે પોલીસે જુબેર ખાનની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. શુક્રવારના રોજ દમણના કચીગામ હાયર સેકન્ડરી સ્કૂલનો વાર્ષિક રમોત્સવ ખૂબ જ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે કચીગામ ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય દિનેશભાઈ ધોડી મુખ્ય મહેમાન તરીકે પધાર્યા હતા. આ સિવાય શિક્ષણ વિભાગ તરફથી બીઆરસી ભાવિનીબેન અને સીઆરસી રોશનીબેન પધાર્યા હતા. આ રમોત્સવમાં અલગ અલગ હાઉસ પ્રમાણે પરેડનું આયોજન સાથે ઝુંબા જેવી પ્રવૃત્તિથી શરૂઆત બાદ વિવિધ રમતો જેવી કે દોરડા ખેંચ, દોડ, સ્લો સાયકલિંગ, કોથળા દોડ તથા ક્રિકેટ જેવી રમતોમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રમતનો આનંદ ઉઠાવ્યો હતો.
परेड में।
परेड में इसी में।